આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે પ્રવૃત્તિ પોથીમાં વર્કશીટ પંચ્યાસી અને છ્યાસી એકથી પાંચ અંકની ચર્ચા કરવાની છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો, પ્રવૃત્તિ પોથીમાં મજા આવે લખવાની? રંગ પૂરવાની મજા આવે? બહુ ગમે? જાતે કરવું બહુ ગમે ને? ચાલો, સરસ, વેરી ગુડ, શાબાશ. તો તૈયાર છો બધા? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, તો સરસ મજાનું કમળ કરી દ્યો, તો સરસ મજાનું પતંગિયું કરો, તો સરસ મજાની તાલી પાડી દ્યો, તો સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. તો ચાલો, આપણે પ્રવૃત્તિ પોથી છે એમાં તમે બધાએ એ પાના નંબર ત્યાંસી ખોલ્યા છે. બધાએ પ્રવૃત્તિ પોથી ખુલ્લી રાખી છે. હવે તમે એમાં જો બધા નિરીક્ષણ કરો, વર્કશીટ પંચ્યાસી એક અને બે લખેલું છે. તો એમાં આપણે તમારે ચિત્ર જોવાના છે કે એક કડે એક લખ્યું છે તો કેટલા ચિત્ર છે. તો આપણે એક પછી એક ઊભા કરીએ. ચાલો, જયભાઈને આપણે પહેલાં ઊભા કરીએ. જયભાઈ, આ પ્રવૃત્તિ પોથીમાં તમારી પાસે છે, તો અહીં શું આ લખ્યું છે પહેલાં?
એક.
એક. તો એની સામે ક્યાં ક્યાં ચિત્રો છે કયો તો મને. એક.
ડોશીમા, કૂતરો, ફાનસ એક, ફાનસ એક,
હા, એક. પછી કૂતરા કેટલા છે કેતું જવાનું. હા, ફાનસ એક. પછી આ બાજુ એક ઉપર.
છોકરો એક, માટલું એક, ખાટલો એક.
હા, હા, સરસ, વેરી ગુડ, શાબાશ, સરસ પ્રયત્ન કર્યો છે, સાચું છે તમારું. બેસી જાઓ. ચાલો આયુષભાઈ, નીચે આ કેટલા લખ્યા છે?
બે.
બે. તો એની સામે કેટલા કેટલા ચિત્ર છે મને કયો.
બે ગાય, બે માળા,
હા, હા,
ખડની ટોપલી,
હા,
બે ઘર, બે ઝાડ, બે ડોલ.
હા, હા, વાહ, સરસ, વેરી ગુડ, સરસ પ્રયત્ન કર્યો છે, સાચું તમે કીધું છે. ચાલો બેન, હવે પત્તું ફેરવવાનું છે. વર્કશીટ પંચ્યાસી પછી વર્કશીટ છ્યાસી, ખાલી પેજ ફેરવો, પત્તું ફેરવો એટલે ત્રણ, ચાર અને પાંચ આવશે. ચાલો આ જોવો, બધાનું ધ્યાન અહીંયા, પત્તું ફેરવો એટલે ત્રણ, ચાર ને પાંચ આવશે. તો ચાલો આ બેનને આપણે ઊભા કરીએ. ચાલો તો બેન, જાનવી બેન ઊભા થાવ. તો આ કેટલા લખ્યા છે?
ત્રણ.
ત્રણ લખ્યા છે. તો એની સામે કેટલા ચિત્ર છે એ મને કહેવાનું છે. ત્રણ સામે શું દોર્યું છે કયો તો મને.
ત્રણ વાંદરા અને ત્રણ અને ત્રણ ગોડા.
હા, હા, વાહ, સરસ. ત્રણ વાંદરા, ત્રણ કેરી ને ત્રણ ગદા. સરસ, સાચું પ્રયત્ન કર્યો છે. હવે એના પછીનું ચિત્ર. ચાલો તો કેવલભાઈ ઊભા થાવ તો. આ ત્રણ પછી કેટલા આવે છે?
ચાર.
ચાર આવે છે. સરસ. તો ચાર સામે કેટલા કેટલા ચિત્ર છે કયો તો મને.
ચાર ફિરકી, ચાર પતંગ, ચાર ચોકડા.
હા હા હા, ચાર ફિરકી, ચાર પતંગ અને ચાર છોકરા છોકરીઓ. વાહ, સરસ, વેરી ગુડ, સરસ પ્રયત્ન કર્યો છે. બેસી જાઓ. ચાલો ભાઈ, હવે તમે ઊભા થાઓ.
ચાર ફુગા, ચાર ફુગા,
ચાર પછી કેટલા આવે? ચાર પછી કેટલા? અહીંયા સરખું જોવો, સરખું જોવો. ચાર પછી કેટલા આવે?
ચાર.
આ ચાર છે ને, એના પછી આ કેટલા લખ્યા છે? આ ગણો તો, ફુગા ગણો તો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હા, તમે ચાર બોલો છો, ચાર નથી પણ કેટલા છે?
ફુગા પાંચ, પાંચ અને પંછી રહી તે પાંચ છે.
પાંચ. હા, પંખી પાંચ, પછી ફુગા પાંચ, અને આ વચ્ચે શું છે? આ આ શું છે? ફૂલ પણ કેટલા છે?
પાંચ.
પાંચ. સરસ. તો ચાર પછી પાંચ આવે છે અને ફુગા પાંચ છે, ફૂલ પાંચ છે અને પંખી પણ પાંચ છે. ચાલો, આટલી એટલી કોને ખબર છે? ચાલો, કેટલાને એક થી પાંચ અંક આવડી ગયા છે? ચાલો તો સરસ, વાહ, લગભગ બધાને એક થી પાંચ અંક ઓળખતા આવડી ગયા છે અને લખતા પણ આવડી ગયા છે. હવે આપણે સામે ચિત્રો કેટલા છે એ જ આપણે શીખવાનું છે, બાકી તો આપણને બધું આવડે છે. ખ્યાલ આવ્યો તમને બધાને? હા, ખબર પડી? તો આવી જ રીતે આપણે શીખવાનું છે. અહીંયા તમે જોવો, મેં અહીંયા દોરેલું જ છે, દોરેલું છે ને, એક થી પાંચ અંક છે અને એની સામે એટલા ચિત્ર દોર્યા છે. ચાલો તો હું આમાંથી ગમે એને પૂછું છું, આ એક છે તો એની સામે મેં કેટલી કેરી દોરી છે? ચાલો બેન ઊભા થાવ તો એક સામે કેટલી કેરી દોરી છે? એક એટલે કેટલા થાય બતાવો તો. સરસ, એક કેરી દોરી. ચાલો, બગડે બે એટલે કે બે લખ્યા છે, તો એની સામે ચાલો શું દોર્યું છે કયો તો?
બે પતંગ.
કેમ થાય બે? હા, બે પતંગ દોરી છે. સરસ. ચાલો, ત્રણ લખ્યા છે તો એની સામે શું કર્યું છે? થાવ ઊભા. શું છે?
ત્રિકોણ.
સ્ટાર છે. શું છે?
સ્ટાર.
સ્ટાર કેટલા છે?
શિયાળ.
હરખું જોવો તો, ગણો તો. અહીંયા આવો તો, અહીંયા આવો તો. આ જોવો, આ આ કેટલા લખ્યા છે? આ એક, આ બે, બે પછી કેટલા આવે? બે પછી કેટલા આવે?
ત્રણ.
ત્રણ. તો આ કેટલા છે ગણો તો.
હા, એક, બે ને
છે.
કેટલા કહેવાય આને? ત્રણ કહેવાય. કેટલા કહેવાય? ત્રણ. કાંઈ વાંધો નહીં હો, સરસ પ્રયત્ન કર્યો છે. ચાલો ભાઈ, પછી કેટલા ગોળ રાઉન્ડ એટલે કે મીંડા કર્યા છે? ચાલો, કેટલા મીંડા છે? કેટલા છે? ચાર. સરસ, વેરી ગુડ. ચાલો, એના પછી ફૂલ દોરેલા છે, તો નીચે કેટલા છે? ચાર પછી કેટલા આવે? ચાલો, કેટલા આવે? ચાર પછી પાંચ. કેટલા? શું દોર્યું છે એ?
ફૂલ.
ફૂલ. કેટલા ફૂલ છે?
પાંચ.
કેટલા થાય? પાંચ. વાહ, સરસ. તો બોર્ડ ઉપર આપણે જેમ વર્કશીટમાં પંચ્યાસી છ્યાસીમાં છે એમ અહીંયા આપણે એકથી પાંચ અંક અને સામે ચિત્રો દોર્યા છે. તો તમને બધાને આવડે છે અને સરસ પ્રયત્ન કર્યો છે. હવે તમારે બધાએ તે ચિત્ર છે એ એની સામે અંકને ઘૂંટા પણ છે, અને હવે પછી આપણે એકથી પાંચ અંકમાં કલર પણ જેટલા એ પૂર્યો છે અને બાકીના છે એને પૂરવાનો છે. તો એકથી પાંચ અંક સમજાઈ ગયા? ચાલો, બધા એક સાથે બોલો. એક. સરસ, વેરી ગુડ. તો વર્કશીટ પંચ્યાસી અને છ્યાસીમાં તમે એકથી પાંચ અંક ઓળખતા શીખ્યા અને એની સામે વસ્તુ કેટલી છે એ પણ ઓળખતા શીખ્યા. તો ચાલો, મજા આવી ગઈ ભાઈ? મજા આવી વર્કશીટ કરવાની? ખૂબ મજા આવી? તો સરસ મજાની તાલી પાડી દો. ચાલો, સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ.